નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે માલગાડી પાટા ઉપરથી ઉતરી જતા રેલ વ્યવહારને અસર થવા પામી છે. માલગાડી ટ્રેન જે ખરી પાટા ઉપરથી ઉતરી જતાની સાથે જ રેલવે વ્યવહારની અંદર મોટી અસર થવા પામી છે અને રેલ તંત્રની અંદર ભાગદોડ મચી જવા પામી છે. વિગતવાર વાત જો કરીએ તો વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે મેઇન લાઇન પરથી સાઇડિંગ લાઇનની ઉપર જઈ રહેલી માલગાડીનો એક ડબ્બો જે ખરો એ પાટા ઉપરથી નીચે ઉતરી જતા મુંબઈ અમદાવાદ રેલ વ્યવહારને અસર થવા પામી છે. સતત વ્યસ્ત રહેતો અને મુખ્ય માર્ગ ગણાય છે એ મુંબઈ અમદાવાદ માર્ગને અસર થવા પામી છે. પશ્ચિમ રેલવેના સુરતથી મુંબઈ જતા રેલવે ટ્રેક ઉપર વલસાડ નજીક અને વાત જો કરીએ તો ડુંગરી પાસે આ જ્યારે માલગાડી મેઇન લાઇન ઉપરથી સાઇડિંગ ઉપર લેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી એ દરમિયાન એક ડબ્બો ઉતરી પડ્યો હતો અને આ ઘટનાની જાણ થતાં વલસાડ રેલવેની ટીમ અને રેલ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમારકામ હાથ ધર્યું હતું. માલગાડીનો ડબ્બો ટ્રેક ઉપરથી નીચે ઉતરતા મુંબઈ અને અમદાવાદ તરફનો રેલ વ્યવહાર જે ખરો એ ક્ષતિગ્રસ્ત થવા પામ્યો હતો. આ દુર્ઘટનાના કારણે મોટા ભાગોની ટ્રેન જે ખરી એ ઓછે વત્તે અંશે મોડી થવાની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. એટલું જ નહીં પણ વાત જો કરીએ તો હાલ ઘણા એવા અકસ્માતો બની રહ્યા છે કે જેને કારણે લઈ અને રેલ વ્યવહાર ખોટકાઈ રહ્યો છે. અને નવસારીની પણ વાત કરીએ તો નવસારીની અંદર પણ અગાઉ રેલવે ટ્રેકની ઉપર માલગાડીની અડફેટની અંદર બે ગાયો આવી ગઈ હતી અને ત્યારબાદ જ નવસારીનું જે રેલવે સ્ટેશન ખરું ત્યાં જે એકસો સત્તાવીસ નંબરનું ફાટક છે એને સંપૂર્ણ રીતે બંધ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. તો ફરી એકવાર વલસાડ પાસે ડુંગરી નજીક માલગાડી જે ખરી એ માલગાડીનો એક ડબ્બો જે ખરો એ ટ્રેક પરથી ઉતરી જતાની સાથે જ રેલવે વ્યવહારને તો અસર થઈ પણ વલસાડના અધિકારીઓ પણ દોડતા થઈ ચૂક્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.